નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે દિલ્હી, યુપી સહિતના રાજ્યોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે ગરમીથી આંશિક રાહત મળશે તેને લઈને પણ માહિતી મેળવીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સમગ્ર દેશમાં હાલ ગરમી વધી રહી છે અને ઘણા રાજ્યોમાં હીટવેવ ચાલી રહી છે, જે કારણે લોકોના હાલ બેહાલ થઈ રહ્યા છે. પૂર્વ અને દક્ષિણ ભારત બાદ હવે ઉત્તર ભારતમાં પણ હીટવેવ જોવા મળી શકે છે. દિલ્હી, હરિયાણા, રાજસ્થાન અને પંજાબમાં તાપમાન સામાન્ય કરતાં વધારે છે. જો કે આ દરમિયાન એકમાત્ર રાહત એ છે કે બિહાર અને ઉત્તર પ્રદેશમાં કેટલાક વિસ્તારોમાં આજે અને આવતીકાલે ગાજવીજ સાથે હળવો વરસાદ પડે તેવી શક્યતા છે, જેનાથી લોકોને રાહત મળવાની આશા છે. ભારત હવામાન વિભાગ એ પૂર્વોત્તર રાજ્યો પશ્ચિમ બંગાળ, બિહાર અને ઓડિશા સહિત ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. પૂર્વોત્તર ભારત વિશે વાત કરતા IMD એ જણાવ્યું હતું કે આગામી સાત દિવસ દરમિયાન અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં છૂટાછવાયા વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે હળવો વરસાદ થવાની સંભાવના છે. સોમવારના રોજ એટલે કે આજે અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદની સંભાવના છે. આસામ અને મેઘાલયમાં મંગળવારે અને નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં સાત મે સુધી લોકોને વરસાદની રાહત મળશે. આજે છ મેના રોજ આસામ અને મેઘાલયમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. આજે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આવા સમયે આઠ મે સુધી હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ગાજવીજ, વીજળી અને તેજ પવન સાથે વરસાદની અપેક્ષા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હરિયાણા, ચંદીગઢ, પંજાબ અને પૂર્વ રાજસ્થાનમાં નવ મેથી અગિયાર મે વચ્ચે હળવોથી મધ્યમ વરસાદની શક્યતા છે. આવા સમયે આજથી નવ મે સુધી મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ, બિહાર, ઉત્તર પ્રદેશ, ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઝારખંડ અને ઓડિશાના પૂર્વ ભાગોમાં વરસાદની સંભાવના છે. ઉલ્લેખનીય છે કે રવિવારે દિલ્હીમાં વર્ષનો સૌથી ગરમ દિવસ નોંધાયો હતો. મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. IMD એ જણાવ્યું હતું કે તે વર્ષના આ સમય માટે સામાન્ય તાપમાન કરતાં બે ડિગ્રી અને પાછલા દિવસ કરતાં એક ડિગ્રી વધુ છે. દરમિયાન IMD એ જણાવ્યું હતું કે પાંચ મેથી સાત મે દરમિયાન કર્ણાટકના આંતરિક ભાગોમાં હીટવેવની સ્થિતિ થાય તેવી શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.